જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ ચૈત્ર માસમાં આપણે કડવું 22થી 27મું કડવું કરીએ. હારે બેની તારે વિછુઆ, કર કક્કણ મુંદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. સેથો તિલડી રાખડી, નયને કાજળ કુમકુમ આઢ, પુરુષ વિના કરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર રે, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, મુને નહીં પરણાવે બાપ રે, નહીં જોઉં વાટડી રે. કડવું 23મું. વર વરવાની યોગ્ય થઈને પ્રગટ્યા સ્ત્રીના જે. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળ મારી બહેનજી, સૈયર શું કીજે, હા હા રે અણસારે કે, વિષ ગોળી ગોળી પીજે, દાડલા કેમ લીજે મારી બેન રે, દોષ કર્મને દીજે. આજ મારો ભૂંડો જોબન્યું, મંદ પુરાણ મારી કાયજી, પિતા તો પૃછે નહીં, મારો કુંવારો ભવ કેમ જાય રે સૈયર. સાસરે નિત્ય જાય ને આવે, સૈયર મુજ સમાણીજી. અપરાધણ હરખે પિંડાણી, આંખે ભરું નિત્ય પાણી રે સૈયર. એરે દુઃખે હું દુબળી, મને અન્ન ઉદક ન ભાવેજી. આ રૂડી શૈયાને સૂતા, નીંદ કઈ પેરે આવે રે સૈયર. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્નજી, ભરથાર વિના ભામિની એ તો દોહલા કાઢે દન રે સૈયર. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કથ ગ્રહી રાખ્યો જી. હું અભાગીણીએ પરણાવ્યા પિયુને, અધર સુધારસ નવ ચાખ્યો રે સૈયર. મરજાદા માટે માણસ કરે આંખનો અણસારો જી, સુખ તો મેં સ્વપ્ન ન દીઠું, વ્યર્થ ગયો જન્મ મારો જી સૈયર. સ્વામી કેરો સંગ નહીં શ્યામને, એથી બીજું શું નશું જી. હવે નવ રહી આશા પરણ્યા કેરી, મુજ જોબન જાય ઝરતું રે સૈયર. બીજી વાત રૂચે નહીં મુજને, ભરથાર ભોગમાં મનજી. આહી પુરુષ આવે તો પરણું, નવ પૂર્ણ જોશીને લગ્ન રે સૈયર. વચન રસિક કહેતા તરુણી ભારે, આવે લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે, તે રુદિયા ભીતર સાલે રે સૈયર. સુખ દુઃખ કર્મે કર્યું છે, હું લેવાઈ મારે પાપે જી. બંધોગરી મારા કર્મે કરી, શૂળીએ ચડાવી મારા બાપ રે સૈયર. મલકતે મુખે મધુર વચને, મરજાદ નવ તાણી જી. શાક પાક પિયુને નવ પીરસ્યા, આગો પાલવ તાણી રે સૈયર. અકળ ગતિ છે ગોવિંદજીની, શું નીપજશે બેનજી? ગોપાળજીનું ગમતું થાશે, મનડું મારું રહે નહીં રે સૈયર. કડવું 24મું. ઓખાને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા મા બાપના છોરું, તે કેમ કરીએ કાળું કે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમ પાસે ન રહીએ જો, જઈ બાણાસુરને કહી જો. વાત બાણાસુર રાય જાણે જો, આપણા બેનો અંત જ જાણે જો. મને મેલી ગયો તારી પાસે જો, તારો બાપ રહ્યો વિશ્વાસે જો. તુજમાં દિશે છે અપલક્ષણ જો, કોઈના કરવા ઈચ્છે છે દર્શન જો. બેની છોકર વાદ ન કીજે જો, તારા બાપ થકી તો બીજે જો. તને દેખું છું મદમાતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો, જોબન્યું સહુને હશે દમતું જો. કામ વ્યાપે સર્વે અંગ જો, બહેની રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પથ જો, કારાગૃહમાં ક્યાંથી હશે કથ જો. મેં તો મને આંખમાં ઘાલી જો, માથે છાણા થાપીની ચાલી જો. હું પ્રીછી કામનું કારણ જો, બહેની રાખજે હૈયામાં ધારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો, વામણું ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો, ઉતાવળી ન પાકે આંબા જો. આવ્યો ચૈત્ર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અવનીએ સુવે જો, માતુ ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસે જો, કોઈ જાણે નહીં એકાંતે જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાઈ રે. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો, ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું 25મું. બાઈ તું એ કુંવારી, હું એ કુંવારી, સાંભળ સહિયર વાત. ગૌર્યમાની પૂજા કરીએ તો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગૌર્યમાની પૂજા થાય? મને કરી આપો પૂતળા, હું પૂરું મોરી માય. ફાગણ સુદ બીજના દહાડે કરવું રે સ્થાપન. ચૈતર સુદ ત્રીજના દહાડે કરવું રે સ્થાપન. શૈયા શેલા પાથરી સંદેશના ફૂલ, પૂજે અર્ચી ચોખા જોડે, પામે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું 26મું. ગોર્યમાં માંગુ રે મારા બાપના રાજ, માતા સદાય સુહાગણી. ગોર્યમાં માંગુ ભાઈના રાજ, ભાભી તે હાલ હલાવતી. ગોર્યમાં માંગુ રે મારા સસરાના રાજ, સાસુની પ્રજા ઘણી. ગોર્યમાં માંગુ રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના ઝૂલડા. ગોર્યમાં માંગુ રે તમારી પાસ, અખંડ હેતાવડી ગાંટડી ગોર્યમાં માંગુ રે. હું તો વાર વાર ચાંદલો ચૂડોની રાખડી ગોર્યમાં માંગુ રે. સરખા સરખી જોડ માથે મનગમતો ધણી. કડવું 27મું. એક દહાડે ચિત્રલેખાને ઊંઘ આવી સાર. વાસી પુષ્પો કરતી પૂજા ઓખા તો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગી, જુએ તો વાત બની વિપરીત. વાસી પુષ્પ ચડાવ્યા દીઠા, થઈ રહી ભયભીત. વાસી પુષ્પ પૂજા કીધી, નહીં પામે ભરધાર. ભરધાર જો હું નહીં પામું, તું સાંભળ મોરી માય. આલે તારા પૂતળા, મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો હાંફુડા ધોવાય, ઊંચેથી પછાડીએ ભાંગીને ભૂક્કો થાય. તું લે આ તારા પૂતળા, મારી પૂજે છે બલાય. 15 દહાડા પૂજા કીધી, બોલાવ્યા નહીં બોલે. તું તો બહેની કહેતી હતી જે નહીં ગોર્યમાં તોલે. પકવાન પેંડો મેલીએ, કકડો કોર ન ખાય. તું આ લે તારા પૂતળા, મારી પૂજે છે બલાય રે. શિવના લીજે વારણા, જેણે નેત્રે બાળ્યો કામ. ત્રિપુરા દૈત્યને વિદાર્યો, હું તો કેમ મેલું શિવનામ. શિવ અખંડાનંદ જેણે ગંગાધારી શીશ. ભગીરથ તપથી ઉઠ્યા, હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળા સુવે શમશાનમાં, ચોળે અંગે રાખ. માંગે ત્યારે ભિક્ષા વ્રત, આપે તેને લાખ. મિત્રો, આ 22થી 27મું કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલા કડવા આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.